નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો આજના બજાર ભાવ. તો આજે તારીખ 4 સપ્ટેમ્બર 2024ને વાર બુધવાર. તો આજના વિડીયોની અંદર આપણે કપાસ પકવતા તમામ ખેડૂતો માટે મળ્યા સારા સમાચાર. તો કપાસના વાયદા બજારમાં સુધારો, ખોળ રૂ બજારની સ્થિતિ, સાથે જ ગુજરાતના તમામ માર્કેટની અંદર કપાસના ભાવ કેવા ચાલી રહ્યા છે તેની સંપૂર્ણ અપડેટ મેળવીશું આજના વિડીયોની અંદર. તો મિત્રો, કપાસના ભાવમાં આજે ઊંચી સપાટીએથી ભાવમાં સ્થિરતા રહી હતી અને આગળ ઉપર કપાસની બજારમાં વેચવાલી કેવી આવે છે તેના ઉપર બજારનો આધાર રહેલો છે. નવા કપાસની આવકો સરેરાશ થોડીક ક્યાંક દેખાઈ રહી છે, પરંતુ એકાદ સપ્તાહમાં કપાસની આવકો થોડી વધારે આવશે અને વરસાદ આગળ ઉપર કેવો રહેશે તેના ઉપર નવા કપાસની આવકોનો આધાર રહેલો છે. તો મિત્રો, કપાસમાં બગાડ વધારે પણ આવી રહ્યો છે. તો વરસાદથી કપાસના પાકમાં 10%નો બગાડ હોવા તેવા પ્રાથમિક અહેવાલો મળી રહ્યા છે. આગળ ઉપર હવે વરસાદ અને હવામાન કેવું રહેશે તેના ઉપર બજારનો આધાર રહેલો છે. હાલના તબક્કે કપાસની બજારમાં રૂ વધશે તો કપાસ પણ વધશે, નહીતર ભાવ અથડાયા કરે તેવી ધારણા છે. ખાસ કરીને રાજકોટ યાર્ડમાં કપાસની કુલ આવક 1700 મણની હતી. સૌથી ઊંચા ભાવ 1630થી 1650 રૂપિયા હતા. એક એવી એન્ટ્રી 1680 રૂપિયાની હતી અને સૌથી નીચા ભાવ 1400થી 1480 રૂપિયા હતા. તો મિત્રો, ચાલો જાણી લઈએ કે ગુજરાતના તમામ માર્કેટયાર્ડની અંદર કપાસના ભાવ કેવા ચાલી રહ્યા છે તે જે 20 કિલોગ્રામ દીઠ આપેલ છે. ગોંડલ 1051થી 1661 રૂપિયા, કાલાવાડ 915થી 1590 રૂપિયા, જામજોધપુર 1450થી 1611 રૂપિયા, જામનગર 700થી 2052 રૂપિયા, બાબરા 1449થી 1681 રૂપિયા, જેતપુર 967થી 1939 રૂપિયા, રાજુલા 1351થી 1601 રૂપિયો, બગસરા 1100થી 1320 રૂપિયા, ઉપલેટા 1250થી 1400 રૂપિયા, ભેંસાણ 1300થી 1605 રૂપિયા, રાજકોટ 1560થી 1680 રૂપિયા, અમરેલી 845થી 1684 રૂપિયા, સાવરકુંડલા 1150થી 1643 રૂપિયા, બોટાદ 1500થી 1638 રૂપિયા, મહુવા 1350થી 1351 રૂપિયા.